નમસ્કાર ગુજરાત, આજના ટોપ પાંચ સમાચારમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો આજે આપણે ગુજરાતના ટોપ પાંચ સમાચાર વિશે વાત કરવાના છે અને પાંચ મિનિટના અંદર આપણે જે ટોપ પાંચ સમાચાર છે એની પાસે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો ગુજરાતમાં બે હજાર ચારસોથી પણ વધારે ખેડૂતો જે છે તેને પ્લાસ્ટિક લેયર મિત્રો આપવામાં આવે છે. પાણીની અછતના કારણે દસ જિલ્લા જેમ કે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ, આમાં બે હજાર ચારસોથી પણ વધારે એવા ખેડૂત છે જેને ખેત તલાવડીમાં પાંચસો માઇક્રોનની પ્લાસ્ટિકની લેયર મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ગુજરાતમાં ચોમાસાની આગાહી છે. હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલની આગાહી છે કે દસ જૂન સુધી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે અને બાર જૂનથી ને સોળ જૂન સુધી આપણને ગુજરાતમાં સારામાં સારો વરસાદ અને પવન જે છે એ ફૂંકાતો આપણને જોવા મળશે. ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો રેશનકાર્ડ ધારકો માટે એક હજાર રૂપિયાની જે સહાય છે હવે ગુજરાત સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. હવે આ સહાય કોને મળશે? તો જેની આવક મિત્રો બે લાખથી ને ઓછી છે આખા વર્ષની અને એની પાસે રાશન કાર્ડનું ઈ કેવાયસી છે તો એને મિત્રો આ સહાય જે છે એ આપવામાં મિત્રો આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ચાર ટકાની વ્યાજે હવે આપણને લોન મળશે. ખેડૂતોને પાંચ લાખ સુધીની જે લોન છે એ હવે ચાર ટકાની વ્યાજે આપણને મળશે. ખાલી તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ જે છે એ હોવું કમ્પલસરી છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો મફત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસમાં ગુજરાત સરકારે મહિલાઓ માટે મફત જે સિલાઈ મશીન બે હજાર પચીસની યોજના છે તે સ્ટાર્ટ કરી દીધી છે. આનો મુખ્ય હેતુ છે કે ગરીબ પરિવારને સહાય આપવી, જે ગરીબ પરિવારની જે મહિલાઓ હોય તે ઘરે બેઠીને કાંઈ પણ કામ કરી શકે અને એનાથી એ આવક કમાઈ શકે, એની માટે આ યોજના જે છે મિત્રો એ બહાર પાડવામાં આવી છે. ખેડૂતો માટે બોનસની જાહેરાત છે મિત્રો. રવિ માર્કેટિંગ સિઝનમાં બે હજાર પચીસ અને છવ્વીસના ટેકાના જે ભાવ છે મિત્રો એ આવી ગયા છે. મકાઈ અને બાજરી, જુવાર અને રાગીના ભાવ જે છે એ તમારી સામે તમારી સ્ક્રીન ઉપર દેખાય છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પાક વીમા યોજના ફરીથી મિત્રો ગુજરાતની અંદર શરૂ થાય છે, જેમાં તમારો જો પાક ફેલ થાય છે તો માત્ર અડતાલીસ કલાકમાં તમારો જો વીમો છે મિત્રો પાકી જશે અને તમારા ખાતાની અંદર મિત્રો પ્રક્રિયા આ ઝડપથી ને પૈસા જે છે મિત્રો એ આવી જશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતની લોન માફીની માંગ ગુજરાતની અંદર થાય છે. તેલંગાણા અને ઝારખંડમાં બે લાખ રૂપિયાની લોન હાલ જ માફ કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ તમે કમેન્ટ કરીને મિત્રો તમે જરૂરથી મને જણાવજો, કેમ કે આપણી પાસે સરકાર એક જ છે. જાણવા જેવી વસ્તુ એ છે કે સરકાર એક છે, આપણી પાસે બે સ્ટેટ છે. ધારો કે તેલંગાણા અને ઝારખંડમાં આ વસ્તુ થતી હોય તો ગુજરાતની અંદર પણ આ વસ્તુ મિત્રો પોસિબલ તો છે, એવું નથી કે પોસિબલ નથી, કેમ કે આ સ્ટેટમાં થાય તો આ સ્ટેટમાં પણ મિત્રો થાય તો શકે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો ડેફિનેટલી, અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરેલી હોય, તમે નવા વ્યૂવર હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.